ભુજમાં પરમ પૂજ્ય પીર શ્રી પિથોરાજી દાદાનો વાર્ષિક મહોત્સવ ઉત્સાહભેર ઉજવાયો. ભુજ શહેરના મિર્ઝાપર હાઈવે પર પરમ પૂજ્ય પીર શ્રી પિથોરાજી દાદાના વાર્ષિક ઉત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. પરમ પૂજ્ય પીર શ્રી પિથોરાજી દાદા મંદિર ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ચૈત્રી ચંદ્રના શુભ દિને પીર શ્રી પિથોરાજી દાદાના મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાવનકારી પ્રસંગો સાથે ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેની સાથે જ આરતી, હોમ હવન વિધિ, ધ્વજારોહણ, મહાપ્રસાદ સાથોસાથ અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી પિથોરાપીર મંદિર ટ્રસ્ટ, મેળા સમિતિ અને દાતાશ્રીઓના સહયોગથી સંપૂર્ણ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.